કેટલું હું કામ્યો છું ને કેટલા ડોલર હું અર્નિંગ કરી છે, આજ હું તમને આ વિડીયોમાં બતાવવાના છે અને વિડીયોમાં બનાવી રહીજો મિત્રો. અને આજ બધો પૂરો સ્ક્રીનશોટ પાડીને તમને બતાવવાના છે. અને આજમાં ઇન્ડિયન રૂપીઝનો ડોલરનો શું ભાવ છે એ તમને આજ બતાવવાના છે, આજનો શું ભાવ છે, બરાબર? તો બનાવી રહીજો મારા વિડીયોમાં, હું કેટલા ડોલર કમાણો છો અટાણ સુધીની સર્વિસમાં અને મારી પહેલી અર્નિંગ શરૂ છે YouTube માં અને ક્યાં સુધી હું ડોલરમાં પહોંચ્યો છું અને એક દીની કમાણી કેટલી આવી જાય છે મારે, એ હું તમને બતાવવાનો છું. તો વિડીયો પૂરો જોજો અને બનાવી રહેજો મારા વિડીયોમાં. તો હાલો વિડીયો શરૂ કરી. થોડોક આપણે ખેતીવાડીમાં બેઠો એટલે ખેતીવાડીનું પણ શૂટિંગ તમને બતાવી દઉં, ક્યાં હું આવ્યો છું અને ક્યાં વિડીયો બનાવવા આવ્યો છું. તમે જો, આ દાંતરણ આપણો દેશી બાવળ કહેવાય છે. દેશી બાવળ તમે જોઈ લો હરખોથી, પછી તમને બતાવું. તો આ દેશી બાવળ છે પૈડા, બરોબર? અને આ અમારો ખેતરનો સીન છે, તમે જુઓ ખેતરનો સીન તમે જુઓ. જોયું તમે? તો મિત્રો આજ બતાવી દઈ, પણ આજ તમને બતાવી કેટલા ડોલર કમાણો. પણ એમ કરો, પહેલાં ચેનલને નવા હોય તો લાઈક કરી દેજો અને શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને બેલ આઇકનની ઘંટી પ્રેસ કરવાનું ભૂલતા નહીં અને આ વિડીયો શેર કરી દેજો બને ત્યાં સુધી, કેમ કે ગુજરાતી માણસ આજ રહ્યો છે, આજ તમને હાસે હાસું બતાવવાનો છે કેટલા રૂપિયા રહ્યો છો. કેમ કે અંતક વિડીયો જોવો તો તમને ખબર પડે, કેમ કે વિડીયો તમે જો કાપીને જોવો તોય નહીં ખબર પડે. એટલે વિડીયો તમે પૂરો જોજો કાપ્યા વગરનો અને છેલ્લે સુધી જોવો તો જ તમને ખબર પડે કેટલા પૈસા કમાણો. એના બધાને સ્ક્રીનશોટ પાડી પાડીને તમને બતાવવાનો છું. અને ઇન્ડિયન રૂપીઝનો $1 ભાવ શું છે આજનો એ તમને બતાવવાનો છે. પણ તમે વિડીયો પૂરો જોવો તો જ ખબર પડે, નકર ખબર પડે નહીં. તો મારો સ્ક્રીનશોટ એ શરૂ છે, તમને સ્ક્રીનશોટ પાડીને બતાવવું. જુઓ આ સ્ક્રીનશોટ તમે જુઓ. પણ જતાં જતાં તમે એક વાત તમને કહું કે આ વિડીયો પૂરો જોવો તો જ તમને ખબર પડે કેટલા કમાણો છો. અને તમે પણ ચેનલ નવી બનાવી શકો છો અને શોર્ટ વિડીયો પહેલાં મૂકજો. શોર્ટ વિડીયો મૂકતા મૂકતા તમે લોંગ વિડીયો પણ શરૂ કરી દેજો. અને 4000 કલાક અને 1000 સબસ્ક્રાઈબ જોઈએ ખાલી, એટલે તમારી મોનિટાઈઝ ચેનલ થઈ જાય, એટલે અર્નિંગ શરૂ થઈ જાય તમારે પૈસાની. પણ તમે વિડીયો પૂરો જોવો તો જ ખબર પડે, ત્યાં સુધી ખબર તો પડે નહીં કેટલા હું કમાણો છું પૈસા.
હા, તો થોડોક આપણે સીન હજી આપણે આડવડો થોડોક બતાવી, પછી તમને કહી દઈએ. હા, તો જુઓ તમે મારી વાડીનો નજારો ફરીને જોઈ લ્યો. કેમ કે હું મજૂર માણસ છું, બહુ એમ થાય કે યુટ્યુબર બન્યો છું, પણ હજી તો ભગવાનની દયા થાય એટલે આ કમાણી કરીશું. ભગવાનની દયામાંથી આધાર રહ્યો. બાકી તો ખેતીવાડી માણસ કેદી સારો થાય કે આવું YouTube માં ફેસબુકમાં કેમ મોનિટાઈઝ થઈ ગયા હોય, બરાબર? કે કાંક એ વસ્તુ બનવાનો હોય અને ક્યાંક આગળ આવવાનો હોય તો જ આવો વિચાર હુજે, નકર આવા ગામડાના માણસોને આવો વિચાર હુજે નહીં યુટ્યુબનો. નકર યુટ્યુબની ખબર કોને પડતી, કેમ કે આ વિડીયો પૈસા મળે છે YouTube માં ને YouTube માં એટલી કમાણી થાય છે, બરાબર? એવી તો અમને ખબર નહોતી પડતી, પણ જિંદગીને બધું શીખવાડી દીધું છે અમને. અને YouTube માં હું પૈસા આજ હું કમાણી કરું છું, થોડી થોડી કરું છું. આગળ જતાં ભગવાનની દયા, તમે જો તમારો સપોર્ટ હશે જાજો તો અર્નિંગ કરીએ કે અને મારી હાલત સારી થઈ જાય ને જિંદગી સુધરતી જાય. એમ હું ગરીબો માણસની સેવા કરીશ, મારાથી જે ગરીબ હશે એની હું સેવા કરીશ, એને હું કાંઈ નહોતા હોતા પૈસા આપીશ, એવું બધું કરીશ. આપણો એવો મગજ છે. અને બહુ સારા માણસ થતા તો ગરીબ માણસો હોય એને આપણા લેવલમાં હું બનાવતો જાય એવી મને આશા છે. તો તમારો સપોર્ટ હોય અને તમે મને જો આગળ મોકલતા હોય, કેમ કે સપોર્ટ વગરનું કાંઈ વસ્તુ મિત્રો થતું નથી. સપોર્ટ છે ને એ જ આગળ છે. બાકી જો ખેતીમાં હવે એકલા કીધે કાંઈ થાય નહીં. એકલા તો હું કદાચ 10 દી કરું, 15 દી કામ કરું, પણ કામ સરખું થાય નહીં. એમાં 10, 15, 20 જણા હોય તો કેટલું કામ થાય, એક જણો હોય તો કેટલું કામ થાય. કાયમનો એક જણો કામ કરતો હોય તો કેટલો થાય, 10 હોય લેવાય. એવા 20 જણા હોય તો 200 હોય લેવાય કે ન લેવાય એમ. તો આ એની જેવું છે મિત્રો. તમે જો આગળ મોકલતા હોય ને તમે સપોર્ટ કરતા હોય, તમે મારા વિડીયો જોતા હોય તો મિત્રો, નકર તો કાંઈ ખબર પડે નહીં. તો મારી હાલો અર્નિંગ શરૂ થઈ ગઈ છે આ. અને જો મારા $38 થઈ ગયા છે આ 38.18 ડોલર. એટલે એની અર્નિંગ આપણે જોઈએ તો આજની અર્નિંગ તમે જુઓ, આજનો 1 ડોલરના પૈસા ઇન્ડિયન લેવલમાં પૈસા ગણો ને તો 83 રૂપિયા છે, બરાબર? તો આપણે હિસાબ કરી 83 રૂપિયા એ બરાબર. તો હાલો આપણે હિસાબ કરીને બતાવી અને કેટલા રૂપિયા થાય છે, અને તમે હિસાબ કરી નાખજો 38 ડોલરના કેટલા પૈસા થાય છે, 38.18 ડોલરના કેટલા પૈસા થાય છે, બરાબર ને? હા, તો હાલો તમને હિસાબ કરીને બતાવી દઈએ છીએ. બના રહેજો વિડીયોમાં, વિડીયો તરીકે ક્લિક ન કરતા. અને હાલો હું તમને અર્નિંગનો સ્ક્રીનશોટ બતાવી દઉં છું. તો આ મારો સ્ક્રીનશોટ જોર્યો, એટલા પૈસા થયા. હવે એ તમે હિસાબ કરી લીજો એટલા પૈસા થયા ગુજરાતી લેવલના પૈસા. પછી ગુજરાતી લેવલના પૈસા ગણું.
38 ડોલરના પૈસા કેટલા થાય છે? તો એટલા પૈસા થાય છે મિત્રો. તમે જુઓ, આ ક્રીમ શોટ મારો. અને
ડોલરનો ભાવ જાણવો હોય તો ક્રોમ બ્રાઉઝર ગૂગલ ઓપન કરી લેવાનું. ઓપન કરી લીધું છે મિત્રો, તમે જુઓ. આમાં લખવાનું how to much is dollar in Indian rupees. એટલે જો નીચે ભાવ આવી ગયો, 83 રૂપિયા ભાવ છે 9 તારીખ 2024નો. રેડી? સમજાણું?
જોયો, આ મને ખબર પડી કે આ મારો ક્રીમ શોટ જોઈ લો, 38 ડોલર પોઈન્ટ 18 પોઈન્ટ ડોલર થયા, એના પૈસા જો એટલા થયા. તમે વિચાર કરી લ્યો મિત્રો. આ તમારા સપોર્ટથી જ આ થયું છે અને સપોર્ટ કરતા રહ્યો અને અમારી જેવા ગરીબ માણસો આગળ વધતા જાય, કેમ કે વિડીયા જોવો તો જ ખબર પડે અને તો અમારા ખાતામાં એડ આવે, એડના પૈસા અમને મળે મિત્રો. તો સપોર્ટ કરો, આ વિડીયો આગળ મોકલો તો જ ખબર પડે. તો હવે મળશું આગલા વિડીયોમાં, તબ તક કે લીએ જય.